તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને આગળના કટ તમને બતાવીશું, તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈઝ, અમે ખેતરમાં આવી જાય છીએ ભેંસો ચારવા જ અને જોઈ લો અમારી ભેંસો ચરી. તો સ્પેશિયલ ચારવા માટે આવ્યા છીએ અને છે અમારું છે લોકેશન. તો મિત્રો જુઓ, અમે ગાર વાયો. ભેંસો ભેંસો ચારીએ, જોઈ લો. તો ફાઇનલી ગાઈઝ, ભેંસો બાંધી દીધી છે ને હવે જઈએ છીએ ઘરે, જોઈ લો. તો ગારામાં ભેંસો બાંધી, ગારો બહુ થયો છે, જોઈ લો. તો મિત્રો, બપોરે ફરીથી અમે ભેંસો ચારવા આવ્યા, એ તો વ્લોગમાં બન્યા રહેજો. છોડીએ હવે ચારવા, જોઈ લો. ભેંસો બેઠી પણ હવે ચરવા છોડવાની, તો વ્લોગમાં બન્યા રહેજો, આગળ તમને બતાવીશું. ફાઇનલી ગાઈઝ, ભેંસો તળાવમાં પીવા આવી ગઈ, જોઈ લો. અને તાપ પણ વધારે પડે છે. તો ગાય જુઓ, આ છે અમારા ભેંસોનો તબેલો. કાળુભાઈ બાળ વાટિકામાં ભણવા બેઠો હોય, દરરોજ જ્ઞાનમાં જાય પણ વિશેષમાં પાછો આવે. ગાઈઝ, અમે મેદાનમાં આવી ગયા છીએ અને જોઈ લો અમારા મેદાનનું લોકેશન, જોઈ શકો છો તે ખૂબસૂરત છે. અને આ છે આપણો ભાઈબંધ, ખોણ ઉપાડીને જાય છે. વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ નવા વિડીયોમાં.